રાધે રાની કી જય. લાલ ચટક ચૂંદડીને લીલી લીલી કોર, લાલ ચટક ચૂંદડીને લીલી લીલી કોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર. ચૂંદડી ઓઢીને રાધા ઘૂમે ચારે કોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર. સાહેલી સાથે રાધા જમના તીરે ગઈ તી, કાંઠે મૂકી ચૂંદડી ને જળમાં નાવા ગઈ તી. ગૈયા ચરાવે વાલો યમુનાને તીર, ગૈયા ચરાવે વાલો યમુનાને તીર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર. રંગ બેરંગી સખી રાધાજીની ચૂંદડી, રંગ જોઈને કાનુડાની નજર ગઈ બગડી. રંગે રંગાઈ એના કાળજાની કોર, રંગે રંગાઈ એના કાળજાની કોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર. ચોરી ગયો ચૂંદડી એને શરમ ન આવે, કદમ ચડીને વાલો બંસરી બજાવે. ચૂંદડી આપો ને મારા નંદના કિશોર, ચૂંદડી આપો ને મારા નંદના કિશોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર. ચાર પાંચ ડગલા ઓરા આવો તમે ગોરી, પ્રેમથી આપું રે ગોરી તમારી ચૂંદડી. વૈષ્ણવના નાથ પાસે ચાલે નહીં જોર, વૈષ્ણવના નાથ પાસે ચાલે નહીં જોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચૂંદડીનો સામળિયો છે ચોર.
કર જોડીને હું તો કરું કાલાવાલા, ચુંદડી આપો ને બાલા જશોદાના લાલા. ઓઢાડી છે ચુંદડીને થઈ છે લીલા લેર, ઓઢાડી છે ચુંદડીને થઈ છે લીલા લેર. રાધાજીની ચુંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચુંદડીનો સામળી છે ચોર. લાલ ચટક ચુંદડીને લીલી લીલી કોર, રાધાજીની ચુંદડીનો સામળિયો છે ચોર. રાધાજીની ચુંદડીનો સામળિયો છે ચોર, રાધાજીની ચુંદડીનો સામળિયો છે ચોર. રાધે રાની કી જય.